પેલા દાડમ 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 ચાલીસ કિલો દાડમ આઈ ભાઈ દાડમ. લઈ લો લઈ લો ભાઈ, દાડમ લઈ લો. અરે ભાઈ દાડમ દાડમ ચાલીસ કિલો, મેથી હાકર મેથી હાકર
શું ભાવ હે ભાઈ દાડમનો?
ચાલીસ રૂપિયા કિલો.
આમ ભંગાર લ્યો ને.
ભંગાર શું છે ભાઈ?
અરે
એટલે આ બાટલા બાટલા આ ચોથી લઈને આયા છો આવું? આ તો સરકાર પેલા બંધ કર્યું છે પ્લાસ્ટિક ને પ્લાસ્ટિક.
એટલે આ તો છોકરાને ભેગું કર્યું, હાલવું પડે તો ના હમણાં મી યાર તા હોય હનો હાલવા આવો તો લઈને તો
અરે ના આવે યાર, ફોનો હાલવા આવો છો તો આ બાટલા બાટલા યાર ના ચાલે યાર. આ પરિવાર કે કરું, આ પરિવાર લ્યો હેડો.
આ તો તેલનો બાટલો કયું એની કેટલી દાડેમ આવશે?
એની એની પાંચ કિલો આવશે હેડો.
પાંચ કિલો, પાંચ કિલો નું દેખાય રહ્યું.
તા એવું છે યાર, પતરું છે,
આવું કરવાનું તાણ હવે હાલો કે યાર, એક તો આવશે કે
ના આવે યાર, આ નહીં આવશે.
લાવો કે આ બાટલો તો લઈ દો.
એ બાટલો ના ચાલે યાર, લઈ લે ડબલા જવા થાય તારે.
આ તો તેલ તેલનો બાટલો જેટલું મોઘું તેલ.
એટલે ના તેલ નો તો તેલ પટે તેલ હુકાઈ ગયા તારી.
એટલે એક એક દાડેમાં એક દાડેમ નો તો હવે શું કરવાનું તાણી?
લે
ચાર પાંચ છોકરા હી, હવે આ કને હાલવાની અમારે?
એ તો દોણો દોણો આલજે ને.
એટલે હું હો વાઘા દાડે
એટલે દાડમ તો હવે પણ આ તો બાટલા જ લેતો નહીં.
ચમ બાટલા ના ચાલે ભાઈ? આ બાટલા તો પ્લાસ્ટિક છે,
અરે આ ના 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 ચાલે યાર, આવું લઈને આયા તમે તાણ.
એટલે પણ પસાડી શું કરવા યાર, પસાડા આમ સીધો
પસાડાઈ દીધી.
એ તો જવાનો છે.
લે
એ તો સંડાસ જવા દો ભાઈ, સંડાસ જવાના છે, બાટલા ના ચાલે.
શું ભાવ છે ભાઈ?
દાડમ તો નહીં સંડાસ થઈ જાય.
હા,
ચાલીસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા
આ ચાલીસ રૂપિયા પણ તું ભંગારની કેમ કેમ આલે?
ભંગારની અડધી વાર.
અડધી વાર ના ચાલે, નહીં લેવી રવા દે, નહીં લેવી. અડધી વાર હા આલે તું. હાટે હાટ આલવી, હાટે હાટ આલવી હે,
અલા ભાઈ આ તો પતરું છે યાર, આ તો પતરું છે યાર, આ તો પતરુંનું ના આવે યાર. હું તમે મગજની પથારી ફેવરો યાર,
આલવી નહીં આલવી કે લંગ લઈ જાઉં હું તો
હાથે હાથે નહીં આવે યાર.
તો તો રવા દે. એટલે એટલે નહીં લેવી.
તારે
લા એકલો ફરતો હે દાડે દાડે
પ્લાસ્ટિક ને પ્લાસ્ટિક ને બાટલા લઈ લઈને આવે છે, ઓમ ના આવે તેમ ના આવે. હું આ ધંધો શું કરવો મારે? દાડમ દાડમ રામજી વાળી ની મીઠી દાડમ.
લાવ ભાઈ દાડે હાટે લાવ. એ લે ભાઈ દાડે માલ છોકરા હલે કરવા હોય કણ આવ્યો છે તે.
બોલો બોલો પેલા. ના ભાઈ છોકરા રાજી કરવા આવ્યો છે એમ કેતા નહીં ભલા આદમી.
અલ્યા હરખું જોશી યાર, ઓમ જોશી વાત કરો હે, ખબર નહીં પડતી.
અલ્યા યાર હું આમ બધો કચરો ભરીને આયા હો, ખાલી કરીને આવવાનું યાર.
એ તો અલ્યા કોઈ નહીં ભાઈ, ઘી છે ઘી. લે કોમમાં આવે.
અલ્યા ભાઈ જી તો યાર બસ ફાટી ગયું. હા તો વજન તો યાર મારે વજન શું કરવાનો યાર, બસ મારે પેલું થાય ગયું યાર.
તારા ધંધો કરવા આવ્યો, શું કરવા આવ્યો હોય કણ તું?
ના ધંધો તો કરવા આવ્યો છું યાર. આ આ માટી જોજો કેટલી લઈને આવ્યો યાર.
લે હેડ, એ તો કમ્પ્લીટ થઈ ગયું. હેડ જો છે હવે કેટલે કિલો આવશે ને?
કિલો ના આવે યાર, પતરું અડધી વાળા જ આવે.
લ્યો.
કરવા આવ્યો છું શું? લે હવે આ ઓનું ઓનું શું ભાવ? પૈસા જ ઓના દાડમ નહીં લેવી.
લે ભાઈ.
એટલે આવડું નહીં લેવું મારે
અલે તારે આ તો આ એ નહીં લેવું મારે યાર. ભલા આદમી હું ડબલું ફબલું લાવો, પૈસા નહીં આવતા.
યાર.
લે લે
નહીં લેવું થાય કશું નહીં લે. એટલે એ હેડ આવે છે છોકરાને કરવા, એટલે એ નહીં લેવું કોઈ.
લે તારે લેતો તારું. એ ભાઈ વાહ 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 વાહ.
શું છે?
લે યાર, તારા ડબલામાં તો ભલે વાર નહીં પણ આ છોકરું વગાડ છે કે કાલો છું. લે
લે લે
આ હારું ભંગાર ભંગાર લેતા હો કે ઘરમાં નહીં પડ્યું?
કશું નહીં, ઘેર નહીં રહ્યો તું.
એટલે લાવો કોઈ બેડું બેડું પડ્યું હશે.
ના ભાઈ,
સરોડ બરોડ ગુણિયો બણિયો બધું ચાલશે. આ બધો
વાહણ જ નહીં ઘરમાં.
રામની વાડીની દાડમ.
ઓ કાકા, લેજે મને આજે ડાયમ
અલે યાર હું લઈને આવ્યો તું?
આ હાવેણાથી
અરે ઘેર લઈ જવાનું ના આવે યાર, વાળવા થાય ઘેર.
આલો કે આપ તમે અડધો હાથ આલતા હતા, અડધો હાથ આલો લ્યો.
અરે બૈરી હમણાં વાહ થાય, તારી વહુ હમણાં વાહ થાય, હમણાં વાહ સપડાઈ લાવ ભલે આવો ભોરો તું હું લઈને આવી યાર.
તમારે ઓગણું વાળવા છે, ઓગણું વાળવા
અરે બાપા મારે તો વાળી નાખેલું વાપરું તું તારે ઘેર લઈ જાય.
આલો કે મુજે કેટલો દોર તમારો અવાજ વાપરીને દોડતો દોડતો આવ્યો હું. લો કે
વાને હવે મારે સી રીતનો સમજાવો?
થોડા થોડી આલો, થોડી આલો, પણ આલો કાકા, લો કે કાકા, લો કે આ
એટલે યાર પણ વાને હું કરું? લોખંડ લેતા લોખંડ યાર વાનું ના આવે યાર.
થોડી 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 આલો, થોડી આલો, થોડી આલો, લગી લગી.
લે ના આવે યાર. લે
એ કાકા વધારે છે, થોડી વધારે આલો કે થોડી આલો કે આલો કે આલો.
અલે યાર લે એટલું જ આવે યાર.
આ હાવેડા ચલા બધા તમારે
અરે બાપા મગજ કંટાળી કે વાને ના આવે લે, ના આવે લે, ના આવે વાનું.
તમારે
યાર હું ધંધો મારા ધંધો જ કરવો નહીં હોય મારા ઓછા કોઈ ડબલા લઈને આવે છે, કોઈ ઓમ લઈને આવે છે. શું ધંધો યાર, શું મારા ઓછા બોકરાન ફોકરાન હું યાર કંટાળો લવરાઈ દીધો હોય તો મગજ મગજ પકવી નાખ્યું મારો. મારા ઓછા યાર હું યાર દાડમનો ભાવ દાડમનો ભાવ યાર.
શું ભાઈ છે દાડમનો ભાવ? ચમ કંટાળેલા છો? હા
અરે કંટાળો લવરાઈ દીધો યાર.
કને પણ
અરે યાર એક ભાઈ આવ્યો હતો બોકરા ને બોકરા બધું લઈને આવ્યો યાર. કંટાળો મગજ મારા ધંધો બધો કરવો જ નહીં આ બધો યાર.
ચિયો બોકરા લઈને આવ્યો તો કહેજો, ચિયો હતો?
શું યાર આ એક છોકરો હતો યાર, પેલો ઓમ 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 જટિયાનો ફુગ્ગો પાડેલો હતો યાર.
અલ્યા એ તો મારા ગામનો ગોડો છે.
એટલે યાર આવું ગોડન ગોડન યાર
રે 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 ઉપાધિ કરી. આમ બીજું કોઈ લઈ જ નહીં ગયો ને મોંથી?
કશું લીધું નહીં યાર.
તો બરાબર છે.
એ બોકરા લઈને આવ્યા યાર, બોકરા શું કરું હું?
તો સાચી વાત, બધી જાતના માણસો મળે ત્યાં બીજું તો શું કરીએ કહો? વાત કરો. અને તો ગોડો ગોડા એટલે તમારે દાખલું થવાય કે ના?
જો લેવાની તમારે તો તમે યાર શું કહું તો વાતો વાતો ના યાર તમે યાર
અમારે તો નહીં લેવી. આટલા બધા કંટાળ્યા, બીજા પર કોઈ કંટાળો વાત કરો.
તમે યાર વાતોને વળ કરવા આયા હો.
ભાઈ ધંધો કરાવ્યા હતા તો સોના સુખ શાંતિ જતા રહો, બખાડો કર્યા વાળા.
આ હેડ્યા ભાઈ જતા રહીએ યાર. હું મારા ઓળશાને મગજ પકડી નાખ્યું મારું.
ચાલ ભાઈ, બખાડો કર્યા.
એ એ
પડ્યું પડ્યું, લે લે ખા, ધંધો કરવા લે.
લે યાર, હું મગજ ચાલુ યાર, કંટાળો યાર.
બીજાને ક્યાં આવશે? કંટાળ્યું, મારે પણ કંટાળ્યું છે. સકડો કરવાની હિંમત નહીં ને ઉડ્યા આવે. ચાલુ કરતા આવડતો અરે હું ધંધો કરે લે. તે કશું નહીં વાત કરે, ચાલુ કરી. હું જોવા આવ્યો, તું ચી રીતનું ચાલુ કરે?
લે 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 કરજો.
મને આવડતું તો હું ના ચાલુ કરે. ધંધો તું કરે, તને ખબર હોય.
લે યાર, હવે
રોજ સકડો આકે છે, કંટાળે, મારે પણ કંટાળે વાત કરે છે.
ના બાપા, હવે મારો ધંધો જ કરવો નહીં. તમે યાર હું મગજની પથારી નસ ખેંચી નાખો યાર.
વાત કરે છે. પણ હું તો ખાલી જોવા આવ્યો, વીમો તો આટલો બધો વિષય પડે છે.
તમે યાર હું જોઈને રાજી થો યાર, જોઈને રાજી થો ને યાર.
આ તો હોન ખેંચી બા આવડતું છે ને સોપલો.
તું યાર હું આમ આમ કરી નાખો યાર.
હા, ચાલુ કરી, બખાડો કરવાનો.
યાર હે મારો બધો.
વાપર્યું તારથી થાય કે નહીં થાય?
લે ભાઈ, નહીં થાતું, હું કરું, નહીં આવડતું યાર.
આમ આમ ધીમેથી બોલ કે હું કોઈક સહાય કરું તો સહાય કરી દેવાનો દાવનો જ નહીં.
કરો કે યાર તાણી કરો કોક વાત.
હા, હું હાલ જ ઉપર મોણા બોલે લાવું. અલ્યા ભાઈ, તમે છકડો ચાલુ કરતા આવડો છે? તો હેડો ને, એક ભાઈને છકડો બગડ્યો છે. હેડજો હેડજો. હા, આવ્યો ભાઈ, ચાલુ કરાય. આમ આ કરસા જેવા રહેવા નહીં, અને મદદ તો હોવે કરે, પણ તમારો સ્વભાવ,
એટલે ભાઈ હું કરસા જેવા યાર, આ તો કંટાળો યાર, હું કંટાળો હવને આવે યાર.
પણ તમારો સ્વભાવ જ કૂતરા જેવો ને ભાવ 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 કરવા માંડ્યો છે, મેળાવે મથો.
પકડો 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 શીખવાનું પકડો.
હા, હવે સોકર હે તો
એ હારું બાપા, આવજો હો.
ફેર આવજો બા, ધંધો કરવા આવજો, એવું ના રાખતા બા, ફેર વકર આવજો.
એ તમારો આભાર, આભાર બાપા. એ હારું હારું.
હો, બોલી ચાલે, માફ કરજો.
એ હા, એ હાલો હો.
એ આવજો.
એ હા.
જય માતાજી. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા ભાઈ એવા ભલા કાકા તેમની ચેનલ જોરદાર એમ કે કોમેડી વિડીયો બનાવી રહ્યા છે. તો મિત્રો, તેમની ચેનલનું નામ છે એવીકે ઇન્ડિયન. તો તેમના વિડીયો જોજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને અમારે એવીકે ઇન્ડિયન ચેનલ વિશે બે શબ્દો અમારા અનિલ કાકા પણ કહેશે.
મિત્રો, જય માતાજી. તમે જેવો એસબી હિન્દુસ્તાનીને સાથ આપ્યો એવો અમારી એવીકે ઇન્ડિયનને સાથ આપજો. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને અમારા વિડીયો ગમે તો દમ લગાવીને શેર કરજો. જય માતાજી.